અમારા કારખાનામાં આવી ગયો દિવાળી મહિનો, પણ કારીગરો કોઈ દેખાતા નથી ભાઈઓ. આ છે અમારું કારખાનું, નથી મેનેજરો, નથી શેઠ. આપણે કારીગરોને પૂછીએ કેવી કે એને તેજી હાલે દિવાળી મહિનાની. હું ભગાભાઈ, શાંતિ? કેમ કોઈ દેખાતા નથી કારીગરો? મોઢામાં માવો ભર્યો લાગે. એક એક ઘંટે એક એક કારીગર. અમારા મેનેજર સાહેબ દોરી મારે છે, બાકીના વધેલા કારીગરના હીરા પૂરા કરવા માટે. કેમ ભાઈ નવરા બેઠા? પતી ગયું? કેમ એમ થયું વણ?
દિવાળી મહિનામાં ઘસાઈ ગયા.
લાગી ગયા.
દિવાળી મહિનાની મોજ અમારી.
આ ભાઈને હાલતું લાગે કા?
દિવાળી મહિનો ફૂલ ભરવામાં.
હીરા શીખવા હોય તો મથાળામાં જ શીખાય, દિવાળીમાં શેઠ સુધી હાલે. હે,
દિવાળી મહિના ભરવા હોય તો મથાળામાં શીખવાનું.
તમે છે ને મથાળાના કારીગર?
મથાળાના કારીગર. અમારે તેજી છે.
હા, એક ઘંટીએ એક જ કારીગર, એ પણ મથાળાનો, પેલ તળિયાના કોઈ છે જ નહીં. હું ભાઈ, તમે મોબાઈલ જોવો છો કે હીરા બનાવો છો? બે. હેરેનનું ધ્યાન રાખજો હો. જો કે આ મારી હેરેણ છે, આ મારી જગ્યા છે અહીંયા.
ધ્યાન રાખવા તો આવી.
તો એટલે હીરાની કે હેરેણની? કેવું હાલે ભાઈ? આ છે અમારે વનરાજભાઈ. એટલે ભાઈ શેટારવની અમારે વનરાજભાઈ શું કરે છે જોઈ લઈએ જરા. ખરી ગયો? લ્યો, તો હવે શેઠ ખીજાશે કે? અમે અહીંયા વિડીયો લઈને આવ્યા હતા, તમે હકેલ લીધું ભાઈ? તો કેમ હાલે તમારે? લાગી ગયા? જોજો તળિયાવાળાને હાલે એવું રહેવા દેજો હેરેણમાં. હે, પતી ગયું? ઓલા ભાઈને તો એલા દુઃખનો ડુંગર માથે પડ્યો લાગે.
લા હા ભાઈ, કેમ એલા આમ કહે? કેમ ભાઈ માથે ઓઢી લીધું?
તો ભાઈ દુખી થઈ ગયા અમે.
કેવેથી ભાઈ?
આમાં હવે છેલ્લા છેલ્લા મથાળાના હીરા વેચ્યા. હવે કોઈ આવતું નથી. હવે અમારે કરવું હું?
એમાં તમારે કઈ કરવાનું ન હોય ને ભાઈ, કોણ આવતું કોણ ને?
તો આ કારીગરો વહી ગયા, અમારો જીવ ન મળે, અમે એકલા લીધે આયા.
ઓ એવું છે, તમારે એકલા ને તો હીરો હાલતોય નહીં હોય કા?
આમાં હાલવાનું તો તમે તો આગળ તમે એમ કહો કે ઘેર વહી જાય તો અમે તો આગળ વૈયા જાય.
હે?
પણ આમાં હીરા પૂરા તો થવા જોઈએ ને, છેલ્લે છેલ્લે અમે મથાળા વાળા જ વહીએ.
દર વર્ષે આવું જ થાય ની?
હું તો કહીએ તો રાડું નાખું, રોડે ઊભો ઊભો લાખો કે હાલો અહીંયા મથાળા મારવા, પણ કોઈ આવવું તો જોઈએ ને.
કોઈ આવતું જ ને?
કોઈ નથી આવતું.
તો
અમને એકલા મૂકીને વૈયા ગયા.
હા, લાગે તો એવું, પણ આ કારખાનામાં બીજા તો કોઈ દેખાતા નથી તમારા શિયાર સિવાય. એવું ભાઈ, દુઃખનો ડુંગર તો તમારી માથે જ પડ્યો લાગે. તે આ માથે ઓઢ્યું હું હે?
તો આ શું કરવું, આ શરમ આવે મથાળા મારતા.
ઓ એમાં શરમ થોડી લાવવાની હોય ધંધો કરવો ને.
અરે ધંધો કરવો શરમ નથી આવતી, પણ આ છેલ્લા છેલ્લા હીરા રહ્યા ને કોઈ આવતા નથી. હું રાડું નાખી નાખીને બરકું તોય નથી આવતા.
તો એક કામ કરો, તમારી પાસે હીરા છે, મને હોત ને થોડાક આપો તો હું શીખવું અને તમારા હીરા ઘણવા લાગુ.
હાલો તો વહી આવો તમે, પણ તમે અડધા દીમાં શીખી જાઓ.
એવું તો એ કારીગર છું હું, પહેલનો કારીગર છું.
અરે તમે કારીગર હોય તો ઘણા ઘણા માણસો 6-6 મહિના કાઢ નાખે, તમે અડધા દીમાં શીખી જાઓ.
તો એ તો ભણીને આવ્યા હોય એટલે 6 મહિના કાઢ નાખે ને. હું તો હીરાનો કારીગર છું આઠ પેલનો, અને મથાળામાં મારવા મારે દિવસો ન પડે એટલા બધા લાગે.
અરે અહીંયા પીએચડી કરેલા 2-2 મહિના કાઢ નાખે, તો તમે કઈ ગણતરી ના?
શું ભાઈ, તો તમારે નો શીખવા વાળા, આ તો તમારા હીરા પૂરા થઈ જાય એમ.
નહીં, એમ હીરા પૂરા ન થાય.
ન થાય?
ન થાય, અમારે દિવાળી આવી જાય ભાઈ એમાં.
તો તમે તમારે દિવાળી અંબાડવીને અમને રખડાવવા.
તો શું કરવું પછી?
જોયું કેટલી ઘંટી, 5-6 ઘંટી હાલે, પણ કારીગર 3 જ 4 જ. ગયા છે અમારા શેઠ હીરા લેવા કે ગમે એમ કરીને દિવાળી તો અંબાડવાની જ છે.
એટલે કોક મથાળા મારવા લાગો એ. એટલે હાલો કોક હાલો.
એટલે મથાળા તો બીજા ભાઈ તમને કોણ મારવા લાગે? તમે એમ કહો છો કે તમને આવડે નહીં. એટલે આને તો દુઃખનો ડુંગર પડ્યો માથે, આખું ઓઢી લીધું. હીરો દેખાય? પૂછો તો એને ભાઈ, દેખાય હીરો?
અરે હીરો હું આ એવડું મોટું કટોરું દેખાય તો હીરો ન દેખાય?
અરે હીરામાં ને કટોરામાં ફેર તો પડે ને મારો ભાઈ. તમારે હીરા કેવડા, કટોરું કેવડું.
સોનાની ઘડિયાળ લઈ આવ્યા.
આ તારી ના કઈ છે જાયડો હે? હા ઓ ભાઈડો.
ઘડિયાળ લેવાની છે.
ચાલુ. તો જો આપણે ફ્લિપકાર્ટમાં હું મંગાવ્યું મિત્રો, અને એ આજે હું તમને ફ્લિપકાર્ટમાં આવેલી વસ્તુ તમને ખોલીને બતાવું છું. જો તમને પણ પસંદ પડે તો પછી તમે પણ મંગાવજો. જરાક ભાઈ નજીક આવો તો જેથી કરીને દેખાય. તમને તેમ લાગે ને ડબ્બી મંગાવી, ડબ્બી નથી મિત્રો. જો હું આને આગળ ખોલું. ભગાભાઈ, ગિફ્ટ ખોલવા દો, આ કોકને દેવાની હોય. જો તમને કઈ દેખાઈ રહ્યું છે આમાં? તમને તેમ લાગે ને ઘૂસડું છે, ઘૂસડું નથી, તમે ખમો. જો મિત્રો, ગોલ્ડન કલરની ઘડિયાળ છે, ડાયમંડ ટોપ. હીરા ઘસવું કારીગરો હંમેશા ડાયમંડ જ ઘડિયાળ પહેરે. કેમ લાગી મિત્રો આ ઘડિયાળ? હું પણ જોઈ લઉં. ભાઈ, તમને જરા ખોલતા આવડે તો ખોલી દો. કે જો ખુલી. આ આપણે ફ્લિપકાર્ટમાં મંગાવેલી છે. તો લાગે કેમ? હે?
ગજબ લાગતી.
સુપર ઘડિયાળ છે.
હા, જોજો તો કેવી છે ઘડિયાળ.
ઘડિયાળમાં કઈ ઘટે નહીં મળે.
એટલે ઓ હોય, આ તો રાટો કંપનીની ઘડિયાળ છે. આ કેટલામાં મગાવી?
એટલે ખાલી 150 માં આવી.
એટલે હું વાત છે તો મારે બે મગાવી જોઈએ.
બે મંગાવી.
મારા આટો ને નરેશ આટો.
ખાલી 150 માં ઘડિયાળ તો જોવો.
તો હાલો ઓર્ડર કરી ગયો.
જો તમારે ભાઈ લેવી હોય તો કોમેન્ટ કરજો, એટલે આપણે ઓર્ડર બુકિંગ કરી દેવું અને તમારી માટે પણ મંગાવી દઉં. 150 રૂપિયામાં, ફક્ત 150 રૂપિયામાં પ્યોર ડાયમંડ અને ગોલ્ડન કલરની ઘડિયાળ. વરસદીની ગેરંટી એ ગોલ્ડનની ક્યારેય કલર નહીં જાય. ખોટું નહીં માનતા, સાચી વાત છે. જેને લાગુ પડે એને, બરોબર? પ્રાઇસ સાચી 150 જ.
નહીં, 200 છે.
તો ચાલો મિત્રો, આ વિડીયો ખતમ કરીએ અહીંયા.